નમસ્કાર મિત્રો, હું છું જાગૃતિ વેકરિયા. આજે આપણે મજેદાર કહાની સંભળાવું. કહાની છે એક મહાત્મા અને તેમના બે શિષ્યોની. મહાત્માજીના આશ્રમની સામે જ એક ખૂબ મોટું તળાવ હતું. એક દિવસ મહાત્માજી વહેલી સવારે આશ્રમના કિનારે ટહેલવા નીકળે છે અને એક દ્રશ્ય જોવે છે કે એક બગલો છે તે માછલીને ખાવા જાય છે. મહાત્માજી આ દ્રશ્ય જોયું અને તરત જ બગલાને ઉડાડી દે છે. થોડા દિવસ પછી આ મહાત્માનું મૃત્યુ થાય છે અને તે નરકમાં જાય છે. એટલે મહાત્માજી છે એ તેમના શિષ્યના સપનામાં આવીને કહે છે કે ક્યારેય બગલાને ઉડાડશો નહીં. હવે એક વર્ષ બાદ ફરીથી એ જ દ્રશ્ય એ શિષ્ય જુએ છે. એમને અચાનક યાદ આવે છે કે મને ગુરુજીએ ઉડાડવાની ના પાડી છે. એ જુએ છે, ઉડાડતો નથી. થોડા દિવસ પછી એ શિષ્યનું પણ મૃત્યુ થાય છે અને એ પણ નરકમાં જાય છે. એટલે ઉપરથી આકાશવાણી થાય છે અને જે એક શિષ્ય નાનો હતો તેમને એ આકાશવાણી સંભળાય છે કે બગલાને ઉડાડશો નહીં. હવે આ શિષ્ય મૂંઝાય છે કે કોની વાત માનું, ગુરુની કે ગુરુભાઈની? ગુરુજી એમ કહે છે કે બગલાને ઉડાડશો નહીં અને ગુરુભાઈ કહે છે કે બગલાને ઉડાડી દેજો, કારણ કે એમને પણ નરક મળ્યું છે. એટલે ભગવાનને બે હાથ જોડી વિનંતી કરે છે કે હે પ્રભુ, તમારી લીલા તમે જ જાણો, મને તો બગલામાં પણ ભગવાન દેખાય છે અને માછલીમાં પણ ભગવાન દેખાય છે, એટલે તમે જે કરો તે બરાબર. એમ કહી અમુક સમય પછી આ શિષ્યનું પણ મૃત્યુ થાય છે, એમને સ્વર્ગ મળે છે. એટલે નારદજી ભગવાનને પૂછે છે કે આ તે કેવી લીલા તમારી? એટલે શ્રીહરિ મધુર મુસ્કાન સાથે જવાબ આપે છે કે જ્યારે ગુરુજીએ બગલાને ઉડાડ્યો ને ત્યારે બગલો ખરેખર ખૂબ ક્ષુધાતુર હતો, ખૂબ ભૂખ્યો હતો અને એ માછલી ન ખવાણી એનાથી, એટલે તડપીને મરી ગયો. એટલે બગલાનું પાપ છે એ ગુરુજીને લાગ્યું અને એ નરકમાં ગયા. પછી જ્યારે પેલા શિષ્યએ તેમને ન ઉડાડ્યો ત્યારે એ બગલો ખૂબ ખાઈ પીને ધરાયેલો હતો. હવે એ મજાક મસ્તી ખાતર માછલીને હેરાન કરી રહ્યો હતો, પરેશાન કરતો હતો. તો એ જ વખતે એમને નરક મળે છે, માછલીનું પાપ લાગે છે.
હવે આ ત્રીજો જે શિષ્ય હતો એમણે તો પોતાનો બધો જ ભાર ઈશ્વરને સોંપી દીધો, એટલે ભગવાન ખુદ એનું સંભાળી લે છે. તો મિત્રો, મોરલ ઓફ the story એ છે કે આપણે પણ હંમેશા ભગવાનનું ભજન કરતા રહીએ, ભાવપૂર્વક નામ જપ કરતા રહીએ અને ભાર ઈશ્વર ખુદ ઉપાડી લેશે, એ સંભાળી લેશે.